હજુ પણ અમરેલીના ભાગો, જૂનાગઢના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં સાત ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગમાં ચારથી પાંચ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના રાજકોટ વગેરે ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગર, લીંબડી, હળવદ આ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પાટણ, દસરાના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પૂર આવવાની શક્યતા રહેશે. નર્મદાના જળસ્તરમાં વધારો થશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં પાંચ કે છ છ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ તારીખ ચોવીસ સુધીમાં ભારે વરસાદી ઝાપટા આવવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં પણ ત્રણથી ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પાંચથી છ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. વાવ થરાદના ભાગોમાં પણ ક્યાંક વરસાદી ઝાપટા પડશે. રાધનપુર, પાટણના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. એટલે આ વખતનો વરસાદ જે છે એ કેટલાક વરસાદથી વંચિત વિસ્તારો છે ત્યાં પણ આ વરસાદ આવવાની શક્યતા રહેશે અને પુષ્ય નક્ષત્રનો આ વરસાદ ખેતી પાકો માટે સારો ગણાશે. જી.